મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે સોબારી ગામના પ્રગતિશીલ ખેડૂત એવા જેમની વાડીએ એમને એમ રીંગણીનું વાવેતર કરેલું છે અને સારી એવી માવજત કરીને સારું એવું ઉત્પાદન લેશે, શું શું કાળજી લેશે બધી આપણે ડિટેલથી માહિતી એમની પાસેથી લઈશું. તો પહેલાં મોટાભાઈ, તમારું નામ ને તમારું એડ્રેસ પૂરું આપી દો ખેડૂત મિત્રોને.
મારું નામ છે મનસુખભાઈ સનાભાઈ વોતરી, ગામ સોબારી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
હા હા
રીંગણી વાવી હતી, બરોબર?
હા હા
વાવી હતી વૈશાખ મહિનામાં.
વૈશાખ મહિનામાં વાવી હતી.
હા, અને અડધો વીઘોથી પોણો વીઘો રીંગણી છે. આમાં અમે એક દિન એક દી આઠથી દસમાં રીંગણા ઉતારતા.
આઠથી દસ મણ.
હા,
તો આ તમે મોટા ભાઈ, તમે આ રીંગણીનો રોપ ક્યાંથી લાવેલા હતા?
ઘરે નાખ્યો હતો આપણે, ઘરે ઘર ઘર રોપ નાખ્યો બિયાર ગુલાબી.
ઘરે નાખ્યો હતો. અને આ કયું બિયારણ કહેવાય?
હા,
ગુલાબી બિયારણ કહેવાય. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, અત્યારે તો ઉત્પાદન ઓછું થઈ ગયું છે, પણ આ વરસાદની એલી થઈ છે એટલે.
અત્યારે એનું કારણ છે કે આ એલી થાય છે રીંગણા તો નથી આટલા, તો આમાં આપણે ત્રણ ચાર મણ રીંગણા ઉતરે તોય આમાંથી.
હા,
અત્યારે માણસ શાક રીંગણું છે નહીં.
તો આમાં તમે મનસુખભાઈ પાયાનું ખાતર પહેલાં કયા કયા નાખ્યા હશે?
એમાં ડીઆઈપી હા
ડીએપી. અને સાણિયું ખાતર અંદર નાખેલું પહેલાં?
પહેલાં નાખ્યું હતું, આમ લાકડ ફેરી દીધું હતું.
પહેલાં નાખ્યું હતું. તો મનસુખભાઈ, આ તમે કેટલા જગ્યામાં અંતરે કેટલા અંતરે વાવેતર કરેલું છે?
સાડા ચાર ફૂટે.
સાડા ચાર ફૂટે.
હા,
અને એક છોડથી બીજા છોડનું અંતર
એ ત્રણ ફૂટે.
ત્રણ ફૂટે.
હા,
તો આ તમારે મનસુખભાઈ કેટલાક વીઘામાં વાવેતર હશે આ રીંગણા?
વીઘોથી પોણો વીઘો થાય.
વીઘોથી પોણો વીઘો.
હા, એક દિન એક દી આઠ દસમાં રીંગણા ઉતરતા.
એક દી ને એક દી આઠ થી દસ મણ રીંગણા ઉતરતા હતા.
હા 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 હા, આ હેલી થઈ ને હમણાં જરી જરી એટલે ડોકા મોડો આવી ગયો છે ને સડો પડી ગયો.
આ બે દી થી તમારે લીલાડા જેવું છે તો અત્યારે થોડુંક ઉત્પાદન ઓછું. હા, તે આ ડોકા મરડો તમે આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, અહીંયા બતાવો, આ ડોકા મરડો આવે મનસુખભાઈ, તો આ ડોકા મરડામાં તમે આની શું કાળજી લ્યો છો?
હમ હા, અહીંયા પહેલાં વેણ લેવી.
આને પહેલાં તમે તોડી લેવાનો, પછી દવા છાંટી દેવાની.
હા, તોડ પછી દવા છાંટી દેવાની એટલે ઓછો આવે. હા,
તો આ ડોકા મરડામાં તમે દવા કઈ વાપરો છો મનસુખભાઈ?
એમાં કાળો કોળો તાકાત.
કાળો ધોળો ઘોડો ને તાકાત દવા આમાં આવે છે, એનેથી તમને આમ રિઝલ્ટ સારું રહે.
હા હા હા, રિઝલ્ટ મળે છે. બીજી ભલે કોઈ બીજી દવા કે બીજી એમ ફેરવતા નથી.
હા, બીજી ફેરવતા નથી, એની સાઈટે રાખવાની.
નહીં, ના, એક સાઈડે રાખી
તો આમાં તમે ખાતર કયા કયા બીજા વાપરો છો?
બસ, એ ડીઆઈપી જ.
ડીએપી એક જ તે, કોઈ બીજું ખાતર નથી આવતું.
હા, બીજું કંઈ નહીં. નહીં, બીજું ખાતર નહીં.
અને આનું તમે કેટલા દી આમાં વીણી કરો છો રીંગણાની?
એક દી ને એક દી, એક આ એક દી એક દી ઉતારી લેવાના.
એક દી નહીં એક દી ઉત્પાદન આવે એનું. તો મનસુખભાઈ, આમાં આ તમારે અડધોથી પોણો વીઘો છે, તો આમાંથી તમારે કેટલા તમે કહેતા રીંગણા ઉતરે?
હમ આઠથી દસ મણ ઉતરતા, બરાબર.
આઠથી દસ મણ ઉતરે.
આ લીલાડું છે ને એટલે રીંગણા નથી થતા
તો અત્યારે તમારે રીંગણાના ભાવ કેવા આવતા?
અત્યારે. ત્યારે
હા, અત્યારે આ બે પાંચ દી બે પાંચ દીને અત્યારે સાઠથી સિત્તેર રૂપિયા રીંગણાનો ભાવ છે.
અત્યારે સાઠથી સિત્તેર રૂપિયા. હા હા હા, અને જ્યારે ઝાઝા ઉતરતા ત્યારે વીસથી પચીસ રૂપિયા હતા.
અને ત્યારે વીસથી પછી આવતા, અત્યારે ઉત્પાદન ઘટ્યું છે.
હા, પણ અત્યારે ખાલી બે મણ ઉતરે છે તો એને હારે પૈસા આવે છે.
છે. લીલાડું છે એટલે ઉત્પાદન ઘટ્યું એટલે ભાવ વધારે થઈ ગયા છે.
હા હા,
તો તમે મનસુખભાઈ પેકિંગ શેમાં કરો છો રીંગણાનું?
જબલામાં.
જબલામાં.
હા, દસ કિલો જબલો.
આપણે દસ કિલાના જબલા આવે એની અંદર પેકિંગ કરો છો, બરોબર છે ને?
હા, એમાં. હા,
તો તમે મનસુખભાઈ આ રીંગણી રહી અને માર્કેટ કયા માર્કેટમાં માનું માર્કેટિંગ કરો છો?
એમાં મોરબી.
મોરબી.
હા,
મોરબીમાં ગમે એ તમારે અહીંથી વાહન જતા હોય એમાં તમારે મોકલી દેશો.
હા, મોકલી દેવાના.
તો જોયું ને ખેડૂત મિત્રો, આપણે આ હતી મનસુખભાઈની વાત કે જે એમને વાડીમાં રીંગણી વાવેલી છે અને સારું એવું અડધીથી પોણા વીઘામાં ઉત્પાદન છે, એમાંથી સારું એવું લે. આમાં આખા વર્ષનું ઉત્પાદન ગણો તો એટલે અડધા પોણા વીઘામાં કેટલાક અંદાજે કેટલું લાખ થાય કે કઈ રીતનું ઉત્પાદન આવે?
એ તો પછી બજાર પ્રમાણે બધું હાલે.
તોય આમ સરેરાશ તમે ગણો કે લાખ વીઘા, લાખનું કે દોઢ લાખનું કઈ રીતે કેટલું આવી જતું?
હમ એ તો રીંગણા જો એક એક ધારા ઉતરતા હોય તો લાખ ઉપર જાય ને દોઢ લાખનું થઈ જાય નક્કી.
હા હા, દોઢ લાખનું થઈ જાય.
હા હા, બે, હા, બસ, હા.
બજાર પ્રમાણે ભાવ રહેતા હોય છે.
હમ સારું, આમાં માલ હોવો જોઈએ, માલ હોય તો પૈસા મળે આપણે.
સારા ભાવ હોય તો વધારે, એથી નહીં વધારે. અને તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, કેડ કેડ સામે રીંગણી થઈ ગઈ છે અને સરસ મજાની એ એમને એકેય છોડવો મોળો નથી, પણ અત્યારે આ થોડુંક લીલાડાના હિસાબે ઉત્પાદન ઘટ્યું છે એટલે થોડુંક ઓછું ઉતરે, પણ ભાવ અત્યારે સારા છે.
હમ હા,
તો જોયું ને ખેડૂત મિત્રો, આ હતા સોબારી ગામના પ્રગતિશીલ ખેડૂતની મનસુખભાઈની વાત, જેમને એમની વાડીમાં રીંગણી વાવી અને સારું એવું માવજત કરીને સારી એવી ઉત્પાદન લે છે. તો આવા ફરી વખત વિડીયોમાં મળશું નવા નવા વિડીયોમાં. અમારી ચેનલને જે લાઇક સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી નવા નવા ખેડૂત સુધી આવી અવારનવાર માહિતી પહોંચતી રહે. તો ફરી વખત આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.
નહીં.